તમારો રઘુવીર આસરો એક તમારો.
હાથ જોડી હનુમાન કહે છે.
હાથ જોડી હનુમાન કહે છે.
શરણાગતને સ્વીકારો રઘુવીર આસરો એક તમારો. શરણાગતને સ્વીકારો રઘુવીર આસરો
તમારો.
આસરો એક તમારો રઘુવીર આસરો એક તમારો.
આસરો
એક તમારો રઘુવીર આસરો
એક તમારો.
સુગરી સે હવ કરી સે હવ દુઃખ દેનારો વગરનો સે હવ યોધ વગરનો વાલી સે દુઃખ દેનારો રઘુવીર આસરો એક તમારો. વાલી સે રઘુવીર આસરો એક તમારો. વાલી સે દુઃખ દેનારો રઘુવીર આસરો એક તમારો. વાલી સે દુઃખ દેનારો રઘુવીર
આસરો એક તમારો.
એક બાણી સાત તાળિયા વિધિયા. વીરતા રામ દેખાડો રઘુવીર આસરો એક તમારો. વીરતા રામ દેખાડો
રઘુવીર આસરો એક તમારો.
પ્રીતિ તાળીને વિધો વાલીને.
તાળીને વાલીને.
બોલતા પેલા વિચારો રઘુવીર આસરો એક તમારો. પેલા વિચારો
રઘુવીર આસરો એક તમારો.
હું રે અપરાધી આપનો સહારો.
રે અપરાધી આપનો સહારો.
વાંક વગરનો મારો રઘુવીર આસરો એક તમારો.
રઘુવીર આસરો એક તમારો.
કહે છે રામ સાંભળો વાલી.
કહે છે રામ સાંભળો વાલી.
કાંક તો મનમાં વિચારો રઘુવીર આસરો એક તમારો.
મનમાં
વિચારો રઘુવીર આસરો
એક તમારો.
બંધુની સ્ત્રી ધમક બજામાં,
બંધુની શ્રી રામ કબજામાં.
ઈસે અપરાધ તમારો રઘુવીર આસરો એક તમારો. ઈસે અપરાધ તમારો રઘુવીર આસરો
એક તમારો.
હું રે અપરાધી હોત નહીં તો,
રે અપરાધી હોતો નહીં.
આપ અહીંયા ક્યાંથી પધારો રઘુવીર આસરો એક તમારો. આપ અહીંયા ક્યાંથી પધારો રઘુવીર આસરો
એક તમારો.
અંત સમય કોઈ યોગી પામે,
અંત સમય કોઈ યોગી પામે.
દશરથ નો દુલારો રઘુવીર આસરો એક તમારો. દશરથ નો દુલારો રઘુવીર આસરો
એક તમારો.
રામ કહે કે જીવતો રાખા,
રામ કહે કે જીવતો રાખા.
ઈ તો મનમાં વિચારો રઘુવીર આસરો એક તમારો. ઈ તો મનમાં વિચારો રઘુવીર આસરો એક તમારો. મારી મર્યાદાને દોષ નો લાગે,
મારી મર્યાદા દોષ નો લાગે.
ઈ છે અમારો ઈ છે મારો ધર્મ રઘુવીર આસરો એક તમારો. ઈ છે ધર્મ અમારો રઘુવીર આસરો એક તમારો. પુત્ર અંગતને શરણોમાં સોંપું,
પુત્ર અંગતની શરણોમાં સોંપું.
તેથી હાથ શિકારો રઘુવીર આસરો એક તમારો. તેથી હાથ શિકારો રઘુવીર આસરો
એક તમારો.
જલમ મરણના ફેરા ટારો.
જન્મ મરણના ફેરા ટાળો.
પરસોત્તમના પ્યારા રઘુવીર આસરો એક તમારો. પરસોત્તમના પ્યારા રઘુવીર આસરો એક તમારો. બોલો કૃષ્ણ કનૈયા દ્વારકા હનુમાન રામ ભગવાન.